ટેલિગ્રામ પર હોટેલ રિવ્યુ ટાસ્ક પૂર્ણ કરવાથી મોટો નફો મળશે તેવી લાલચ આપી ફરિયાદી પાસેથી કુલ રૂપિયા નવ લાખ એકવીસ હજાર સાતસોની હડપ કરનાર આરોપીને સુરત શહેર પોલીસની સાયબર ક્રાઇમ સેલે અમદાવાદમાંથી ઝડપી લીધો છે. આ ઘટના સંબંધે IT એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. સાયબર સેલ ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં સુફિયાન તબરેઝ આલમ પઠાણ, ઉંમર વર્ષ ઓગણીસની ધરપકડ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં સુફિયાન તબરેઝ આલમ પઠાણ, ઉંમર વર્ષ ઓગણીસની અટકાયત કરવામાં આવી છે. આરોપીના બેંક એકાઉન્ટમાં ફરિયાદીની રૂપિયા એક લાખ પચીસ હજારની રકમ ટ્રાન્સફર થઈ હતી. એ અકાઉન્ટ સાયબર ફ્રોડ માટે નાસતા ફરતા આરોપીઓને રૂપિયા પાંચ હજાર કમિશન પેટે આપ્યું હતું. આરોપીના ખાતામાં કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજાર આઠસો ત્રેવીસના ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયા હોવાનું બહાર આવ્યું છે. આરોપી નાસતા ફરતા આરોપીઓ સાથે બેંકમાં જઈ રૂપિયા બે લાખ ચેક મારફતે ઉપાડી ઝેરોક્ષ કમિશન લીધું અને બાકી રકમ સાથી આરોપીઓને આપી. એનસીસીઆરપી પોર્ટલ તપાસમાં આ બેંક ખાતામાં કુલ ચૌદ લાખ ચુમ્મોતેર હજાર એકસો એંસીના ફ્રોડની ફરિયાદો મળી આવી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી બે દિવસની પોલીસ રિમાન્ડ મેળવવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.